ઘરઘાટીના સ્વાંગમાં નોકર ચોરી કરતા દંપતિને મુદ્દામાલ સાથે ઝડપી પાડી નોકર ચોરીનો ગુનો શોધી કાઢતી Surat શહેર ક્રાઇમ બ્રાંચ. તારીખ 16/3/2024ના રોજ પાલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેલેક્સી સર્કલ ખાતે ભારતીય રોયલ રેસિડેન્સી ખાતે ફરિયાદીશ્રીના ઘરમાં ઘરકામ કરતી મહિલા દ્વારા 9 લાખથી વધુની કિંમતના સોનાના દાગીના ચોરાયા અંગેનો ગુનો સંલગ્ન કલમ હેઠળ દાખલ થયો, જે અનુસંધાને ઇન્ચાર્જ પોલીસ કમિશનર Surat શહેર, નાયબ પોલીસ કમિશનર ક્રાઇમ બ્રાંચ નાઓએ મિલકત વિરુદ્ધના ગુનાઓ શોધી કાઢવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા police sub inspector crime branch નાઓએ અલગ અલગ ટીમો બનાવી અનડિટેક્ટ ગુનો શોધી કાઢવા પ્રયત્નશીલ હતા. દરમિયાન ઘરફોડ સ્કોડ દ્વારા સીસીટીવી સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સને આધારે મહિલા આરોપી ટીનાબેન ઉર્ફે સુનીતા ઉર્ફે પૂજા ઉર્ફે મીના ઉર્ફે જ્યોતિ, તે રાજુભાઈ બસાવંતભાઈ પાસવાનની પત્ની તથા રમેશભાઈ રાઠોડની દીકરી, ઉંમર 32, ધંધો ઘરકામ, રહેવાસી ઘર નંબર 49, ઉમિયાનગર 1, પહેલા માળે, રૂમ નંબર 1, આશાપુરી સોસાયટી પાસે, પાંડેસરા ગોવાલક રોડ, Surat, મૂળ ગામ વાંસ ગામ, સચિન પોલીસ ચોકી પાસે, Surat, સાસરી ગામ ધોબની સિપા, થાનો અરવલ, જિલ્લો અરવલ, બિહાર તથા રાજભાઈ બંસાવનભાઈ પાસવાન, રહેવાસી એજન્નાઓને ઝડપી પાડેલ છે. આ બંને પતિ પત્ની આરોપીઓ પાસેથી ગુનાના કામના ચોરીના મુદ્દામાલ પૈકીના ઓરિજિનલ મુદ્દામાલના સોનાના ઘરેણા નંગ 6, વજન 43.780 ગ્રામ, કિંમત રૂપિયા 2,12,450, રોકડા રૂપિયા 54,000 તથા મોબાઈલ નંગ 3, કિંમત રૂપિયા 12,300 મળી કુલ 2,78,750નો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. પાલ પોલીસ સ્ટેશનનો ઉપરોક્ત વણશોધાયેલ ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે. આ પકડાયેલ મહિલા આરોપીની પૂછપરછ કરતા તેણે અગાઉ ઘરકામના બહાને જુદી જુદી જગ્યાઓએ નોકરી કરવા માટે જઈને મકાનોમાંથી સોના ચાંદીના ઘરેણાઓ ચોરી કરી છે અને હાલમાં એકાદ મહિના પહેલા પાલ વિસ્તારમાં ભારતી રેસિડેન્સીમાં ફરિયાદીના ઘરે ઘરકામ શરૂ કરી દરમિયાન શિવરાત્રિના દિવસે મકાનમાંથી સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી સહ આરોપી તેના પતિ રાજુ પાસવાન સાથે ઇન્દોર તથા લખનૌ ખાતે જઈ અમુક ઘરેણાં વેચેલ હોવાની કબૂલાત આપી છે. મજકૂર મહિલા ઘરકામના બહાને ફરી સિક્યુરિટી ગાર્ડનો સંપર્ક કરી અન્ય કોઈ એન can પ્રકારે ઘરઘાટી તરીકે ઓછા પગારમાં નોકરીએ રહે છે અને મોકો જોઈ ઘરમાંથી દાગીના અને રોકડ લઈને નાસી જાય છે. પકડાયેલા આરોપીની વધુ પૂછપરછ તપાસ ચાલુ છે. વધુ ગુના ડિટેક્ટ થવાની શક્યતાઓ રહેલી છે.